નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું દવાના ભાવમાં ઘટાડો, ખેડૂતો માટે સરકારની મહત્વની જાહેરાત, લોન થઈ મોંઘી, ગુજરાતમાં વરસાદની આગાહી, એ સાથે જ શાકભાજીના ભાવમાં વધારો. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજ કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો દવાઓના ખર્ચથી પરેશાન લોકોને સરકારે મોટી રાહત આપી છે. આજથી ચોપન આવશ્યક દવાઓના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જે દવાઓના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે તેમાં ડાયાબિટીસ, હૃદય અને કાનના રોગની સારવારમાં ઉપયોગી દવા અને મલ્ટીવિટામિન્સ વગેરેનો સમાવેશ થાય છે. તેનાથી સામાન્ય લોકોને ઘણી રાહત મળવાની આશા છે. તો ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કર્યા બાદ તરત જ કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર દ્વારા નાગરિકોના હિતમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. એ જ ક્રમમાં આગળ વધતા ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે તેમ કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે. રાજ્ય સરકારના ખેડૂત હિતલક્ષી નિર્ણય અંગે માહિતી આપતા કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ વીસ જૂનથી શરૂ થશે. રાજ્યભરના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે એકસો આઠ કરોડ રૂપિયાની બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી માટે ગત તારીખ ચૌદ જૂનથી ખેડૂતોની નોંધણી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આરબીઆઈએ ભલે રેપો રેટમાં કોઈ ફેરફાર ના કર્યો હોય, પરંતુ ઘણી બેંકોએ લોન પર વ્યાજ વધારવાનું શરૂ કરી દીધું છે. એસબીઆઈએ ફરી એકવાર હોમ લોનના વ્યાજમાં વધારો કર્યો છે. બેંકે પંદર જૂનથી તમામ ટેન્યોર માટે તેના માર્જિનલ કોસ્ટ ઓફ લેન્ડિંગ રેટમાં દસ બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. બેંકે એક વર્ષનો એમસીએલઆર આઠ પોઈન્ટ પાસઠ ટકાથી વધારીને આઠ પોઈન્ટ પંચોતેર ટકા કર્યો છે. બે વર્ષનો એમસીએલઆર આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા કર્યો છે અને ત્રણ વર્ષનો એમસીએલઆર આઠ પોઈન્ટ પંચાણું ટકા કર્યો છે, જેના લીધે લોનની ઈએમઆઈ વધશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ત્યારે રાજ્યમાં ઠેક ઠેકાણે વરસાદ પડવાનો શરૂ થઈ ગયું છે. આજે પંદર જૂન બે હજાર ચોવીસના રોજ આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતના સત્તર જિલ્લાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં વાવાઝોડા સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
હવામાન વિભાગે જાહેર કરેલી આગાહી પ્રમાણે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ગુજરાતના સત્તર જિલ્લાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આગામી અડતાલીસ કલાક ગાજવીજ સાથે વરસાદ પડશે. વિસ્તારોની વાત કરીએ તો બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, બોટાદમાં ગાજવીજ અને વાવાઝોડા સાથે વરસાદ પડવાની શક્યતાઓ સેવી છે. આ વિસ્તારોમાં પવનની ગતિ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકે રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો છૂટક બજારોમાં શાકભાજીના ભાવ સો રૂપિયાને પાર પહોંચી ગયા છે. અમદાવાદના એપીએમસીમાં શાક માર્કેટમાં શાકભાજીની આવક છ હજાર ક્વિન્ટલ સુધી ઘટી ગઈ છે. વીસ ટકા શાકભાજીની આવક વધતા તેની અસર શાકભાજીના ભાવ પર પણ પડી છે. આ અંગે એપીએમસીના સેક્રેટરી સંજય પટેલના જણાવ્યા પ્રમાણે સામાન્ય રીતે એપીએમસીમાં રોજ વીસ થી બાવીસ હજાર ક્વિન્ટલ શાકભાજીની આવક થતી હતી. છેલ્લા એક સપ્તાહથી શાકભાજીની આવક ઘટીને તેર હજાર ક્વિન્ટલ થઈ ગઈ છે. જો કે ગરમીના કારણે લીલા શાકભાજીના ઉત્પાદન પર તેની અસર પડી છે. ઉત્પાદનમાં ઘટાડો થતા શાકભાજીની રોજિંદી આવક ઘટી છે, તેથી ભાવમાં વીસ થી પચીસ ટકાનો વધારો થયો છે. ગરમીમાં વધારો થતા શાકભાજીમાં બગાડ વધુ રહે છે, જેની અસર આવક પર પણ અસર કરે છે અને તેના કારણે ભાવમાં વધારો થયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.